સુરત કિરણ હોસ્પિટલ પાસેના ચાર રસ્તા પર બાઇક ચાલક પાસે પીયુસી અને લાયસન્સ નહીં હોવાના કારણે પોલીસે માર માર્યો હોવાના આક્ષેપ સામે આવ્યો છે. આ અંગે પીડિત યુવકે સુરત શહેર પોલીસ કમિશનર પાસે પહોંચીને રજૂઆત કરી છે. સુરતના કિરણ હોસ્પિટલ નજીકના ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસે પીયુસી અને લાયસન્સ ન હોવાના કારણે એક યુવકને માર માર્યાની ઘટના સામે આવી છે. પીડિતાના પરિવારજનોએ રીઝન ટુ વિસ્તારના ટ્રાફિક પોલીસ દ્વારા દબંગાઈપૂર્વક વર્તન અને માર માર્યાના આક્ષેપ કર્યા છે. આ મામલે પરિવારજનો સુરત શહેર પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા હતા અને કાર્યવાહી માટે લેખિત રજૂઆત કરી હતી. હવે જોવાનું એ રહ્યું કે પીડિત યુવકને ન્યાય ક્યારે મળશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ યાજ્ઞિક મગડા. આજે કંઈ કંઈ ગઈકાલની ઘટના છે, એ ગઈકાલની ઘટનાની અંદર કાંતિભાઈ કરીને પર કાંતિભાઈ પરમાર શક્તિ વિજયના રહેવાસી, અને પોલીસવાળાએ લાયસન્સ અને પીયુસી ન જેવી બાબતની અંદર ઢોર માર મારવામાં આવ્યો છે. માર એટલો મારવામાં આવ્યો છે કે એ ભાઈ હાલી નથી શકતા, બોલી નથી શકતા, ખાઈ પી નથી શકતા. અમે એ બાબતથી એને કિરણ હોસ્પિટલની અંદર સારવાર માટે ખસેડવામાં આવ્યા. ચાર પાંચ વાગ્યાની ઘટના છે, છ સાત વાગે અમે ત્યાં કિરણ હોસ્પિટલ લઈ એવા કંઈ સમથિંગ લઈ ગયા, તો પણ રાતના બે વાગ્યા સુધી એનું નિવેદન લેવામાં આવ્યું નહીં. અલગ અલગ પોલીસ અધિકારીઓ દ્વારા મેટરને ગુમરાહ કરવાના, પોલીસે જે કંઈક જઘન્ય અપરાધ કર્યો એ પોલીસના પોતાના સ્ટાફના વ્યક્તિઓને બચાવવા માટે મેટરને આખી ગુમરાહ કરવાના પ્રયત્ન કર્યા. લાસ્ટમાં અમે બધાથી થાકી અને છે અંતે અમારી નિવેદન પણ લેવામાં આવ્યું ને નિવેદન લેવામાં આવ્યું તો પણ રાતના બે વાગે જે કંઈ દર્દી હતો એ દર્દીને રાતના બે વાગે એની ઊંઘ ડિસ્ટર્બ કરીને, એને આરામમાંથી ડિસ્ટર્બ કરી અને એને જગાડી અને પછી એનું નિવેદન લેવામાં આવ્યું. અને અંતે અમે કોઈ ઉપર સુરતમાં વિશ્વાસ નથી, એટલે અમે અંતે ગેહલોત સાહેબ, કમિશનર સાહેબ ઉપર અમને પૂરેપૂરો ભરોસો છે કે જે અમને ન્યાય આપશે એને મળવા માટે અમે અહીંયા આવ્યા છે. તો પણ અમને એને પણ મળવા દેવામાં આવતા નથી. પહેલાં કીધું ઉપર છે ને પછી કે ત્યાં રજા ઉપર છે, બે દિવસ પછી આવશે. આવી બધી ગુમરાહ કરવાના પ્રયત્ન કરવામાં આવે છે. અમારી અંતિમ માંગણી એ છે કે અમને ન્યાય મળે, અને અમને ન્યાય મળે એવો મતલબ નથી કે સુરતને, સંપૂર્ણ સુરતને ન્યાય મળે અને આ પોલીસની વર્દીની અંદર જે કંઈ ગુંડાગીરી અને સિંઘમગીરી કરે એવા અધિકારોને સસ્પેન્ડ કરે, આ અમારી માંગણી છે. અને આટલું જ હું કહું છું ને મારી વાત પૂરી કરું.
કયા વિસ્તારનું બેન બનાવ છે?
આ ઘટના બનેલી છે એ કિરણ હોસ્પિટલ નજીક જે કંઈ ચોક હતો, જે કંઈ ચાર ચોક પડતો હતો, ત્યાં આ ઘટના બનેલી છે.
સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ કરી તમે?
સ્થાનિક પોલીસ સ્ટેશનની અંદર ખૂબ જાણ કરવામાં આવ્યો. ચૌધરી સાહેબને પણ ફોન કરવામાં, પીડિત પરિવારના પપ્પા દ્વારા, ભાઈ દ્વારા, ખુદ મેં પણ ફોન કરેલો કે ચૌધરી સાહેબ આવી મેટર છે, તો કે ભાઈ હમણાં ગાડી આવે છે, હમણાં જે કંઈ ફ્રી નથી, એ કામની અંદર છે, ફ્રી થાય એટલે અમે ત્યાં મોકલીએ છીએ. આવા બાના બતાવવામાં આવ્યા કે જે કંઈ વોટેવર હોય એ. અંતે એ પોલીસવાળા આવ્યા પણ સેટિસ્ફાઈ આન્સર અમને કોઈ મળેલો નથી.